ગામધુવાડો બંધ છે. જો કેમ થઈ મંડપ નાખવાની તૈયારી થઈ ગઈ છે. જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ ને મારું નામ છે કે રાઠોડ.
क्या बोला?
કેમ છો દોસ્તો? મજામાં મજામાં થઈશું. તો અત્યારે આપણે આવી આવ્યા છીએ નારે બેસવા કારખાને જવા માટે અને આજે 9 તારીખ છે, તો કાલ ગામધુવાડો બનશે, તો બધાને પ્રસાદી લેવા આવી આવજો. તો જો અત્યારે ગામમાં નારે પર બેઠો છું અત્યારે.
તમે જોઈ શકો છો કેવો મસ્ત નજારો છે. જો આના બાજુમાં રામપીરનું મંદિર બને છે અને મસ્ત સૂર્યદા આપણે આવી ગયા છે ઉપર આપણે અને મસ્ત નજારો છે. તમે જોઈ શકો છો કેવો જોરદારનો નજારો છે. આવો તો તમને જોવો તો નહીં જ મળ્યો. બહુ એટલે બહુ છે મસ્ત બેકગ્રાઉન્ડ આમ જોરદારનું છે. અને આપણે નાળે બેઠા છીએ કારણ કે આપણે ભાઈ હવે ઘરેથી આવે એટલે પછી આપણે ગાડી આવે એટલે સાહેબ પછી કામ બાજુ જવું પડે ને. તો ચાલો હવે.
આપણે અત્યારે વ્યવસ્થિત જમી જમી લીધું છે મસ્ત રીતે અને મજા આવી ગઈ છે. અને આજે છે 9 તારીખ ને કાલ છે 10 તારીખ, એટલે અમારા અહીંયા ગામમાં ગામધુવાડો બનશે કાળુ બાપુનો. તો બધાને ભાવ ભર્યું આમંત્રણ છે, તો બધા પ્રસાદ લેવા આવી આવજો કાલ બપોરે. અને તૈયારી થાય છે, પણ આપણે તો અહીંયા રામાપીરનું મંદિર જ્યાં બને ને ત્યાં છે, તો બપોર પછી બધો સામાન લેવા એટલે જવાનું છે. એટલે આપણે કાળુ બાપુ ત્યાંથી બધું મંડપ ને વાસણ ને બધું લેવા જવાનું છે. જો થોડોક આમ ટાઈમ હશે તો
इस सज्जन को क्या तकलीफ है भाई?
આપણે જઈશું લેવા, બાકી તો પછી સમય નહીં હોય તો નહીં જવી. તો ખોટું પછી તો કાંઈ નહીં, વી આવજો બધા પ્રસાદી લેવા. ને અત્યારે જો એ જમીન કરીને વી આવો છું ઉપર મારી રૂમે ને થોડોક આરામ કરી લેવી. ને કાલ તો સાંજે આપણે મહાઆરતીમાં ગયા હતા ને લાઈવે આવ્યા હતા, એટલે વાગી ગયા હતા ને આ તો બહુ થોડું મોડું થઈ ગયું હતું, 1 વાગી ગયો હતો, 1 1:30. તો બસ એટલે આજ ઊંઘ આવે છે એટલે થોડોક આરામ કરી લેવી.
अच्छा, ठीक है।
તો ચાલો આરામ કરી લેવી. અને અહીંયા જો હા દીદો તારો રોવે છે, મોઢું ધોવડાવે છે ને એ હાટું રોવે છે. એ દીદો દીદો દીદો, તે તો એ મોઢું ધોવડાવે છે પપ્પા, તે બહુ રોવે છે. આવું આવું છે ને વાતાવરણ મસ્ત છે અત્યારે. તો ચાલો ઘરમાં જઈને આપણે સુઈ જવી. અને અત્યારે જો પંખો ધીમો પડે છે, તે મોટર ચાલુ જ લાગે છે, તો કેવું પડશે, બંધ કરી દો મોટર.
अरे, कहना क्या चाहते हो?
પંખો ફાસ્ટ તો ફરે, પંખો ધીમો ફરે છે એનું કારણ એવું છે કે અહીંયા પાણી જે મોટર આવે ને દાળની, પણ એ મોટર થોડુંક બહુ આમ મોટી છે.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
મોટર ચાલુ કરવી ને એટલે અહીંયા પંખા બધે ડીમ લાઇટ થઈ જાય. મોટર ચાલુ થાય ને થઈ મોટરને બંધ કરી દેવી એટલે પાછા પંખા ફાસ્ટ થવા માંડે. તો હાવ હાવ ધીમું પડે. પવન હિસાબ તો પાછું ઉનાળો છે અત્યારે, એટલે મોટર આપણે કીધું છે મારા પપ્પાને, એટલે આપણે બંધ કરી દે એટલે આપણે ફાસ્ટ પંખો ફરવા મળશે, એટલે આપણે આરામ થઈ શકે. તો આપણે અહીંયા આઈસર આવી ગયું છે, ગામધુવાડો બંધ છે એટલે જો તૈયારી કરવા આપણે નથી, બધું જે વસ્તુ આવી જાય, બધી વસ્તુ આવી ગઈ છે આપણે. તો ચાલો, આ બધું મદદ કરાવી ને મુકાવી થોડુંક બધું વાસણ બાસણ આવ્યું હોય છે, થોડુંક મદદ કરાવી. આપણે કે ગયા તો નહોતા, ટાઈમ નહોતો એટલે. તો ચાલો ગાય ગા. અને લેવલ લે છે આઈસરનું છે, તો મેં પડે તો એ થાય. હવે કામ હોપી દીધું છે અહીંયા. નાથી બે દાદાની આવે છે, રસોઈ બનાવવા આવે ને એ આવે, આપણે કામ હોપી દીધું છે. તો ખુરશી લઈ જવાની છે, તો સારા ગાય ગાય ખુરશી લઈ જવી. હા છે, તમ કાંઈ વાંધો ના, ખુરશી લેતા જવી ગાય ગા. ને તો ના તો ઉતારવા માંડ્યા છે બધું વસ્તુ, તો જે સામાન આવ્યો એ બધું. ચાલો ગાય ગા પહોંચી જવી અને મદદ કરવી આપણે. આનો હાથે ખુરશી લઈને જવી, જો કેમ જવી. તો અહીંયા આવી ગયો છે ને બધા આપણે અહીંયા લેવા માંડ્યા છે બધું સામાન. તો ચાલો આપણે અત્યારે મદદ કરાવી બધો સામાન લેવા હાટું. જો ચાલો, કાંઈક નાના છોકરાને આપી દેવી, હોપી દેવી, એટલે શની ઉતારે રાખે વીડિયો.
અહીંયા તો બધા પોતપોતાની રીતે લેવા માંડ્યા છે, તાવડો લઈ લઈ ગયા છે અને બધાને જે ભાગતું ભરતું આવે બધું એ બધું લઈ જાય છે ગાય ઘા. ને આ તપેલું આવી ગયું છે આપણે, તો સારો તપેલું ઉતારી લેવી નીચે અને પછી થોડુંક ક્યાં મૂકી મૂકી જગ્યાએ મૂકી એવી છે આપણે. પાછા કપડા ભાઈ બે પાછા ગયા લેવા બીજું વસ્તુ. તો ચાલો હવે આપણે લઈ લીધું છે બધું.
તો આ બધા વસ્તુ લે છે, આપણે મદદ તો કરવી જ છે. તો ચાલો આવી જાય. ચાલો ડ્રાઈવર મળી બધું. અમારે નાનું ભાઈ જો અત્યારે લે છે અને બધું વસ્તુ ઉતારવાનું છે. આપણે જે જેટલું ઉતારવાનું છે એટલું ઉતારી લેવાનું છે અત્યારે. તો ચાલો ઉતારી લઈએ. હવે થાંભલા આપણે જો વળી ઉતારવાની છે, રહી ગયું છે. હવે બસ આ બધું છે એ હવે કાલ સવારે ઉતારવાનું છે. અને આપણે અહીં મંડપ નાખવાનું છે. અહીં મંડપ આગળ નખાઈ જશે, બધા મંડાઈ પડશું એટલે નખાઈ જશે મંડપ. ચાલો આપણે જો 10 ગાળાનો મંડપ આવી ગયો છે અને જો અહીં ગોઠવાઈ ગયો છે અત્યારે મંડપનું બધું. આપણે આ સુનિલભાઈ વાસી વરાજા થઈ ગયા.
છીએ તો બધે મદદ કરાવે છે. તો પોતપોતાનું કામ કરે બધાય. તો ચાલો, આપણે અત્યારે મદદ કરાવી થોડીક. ચાલો, હવે મંડપ નાખવાની તૈયારી થઈ ગઈ છે ને ચાલુ થઈ ગયું છે નાખવાનું. ને અમારા ભગાભાઈ નાખે છે મંડપ. કા ભગા? ના, એ જો નાખે છે. બધા નાખવાની તૈયારી કરે, પછી આપણે અત્યારે મદદ કરાવીશું નાખવાની મંડપ. અત્યારે આપણે ઘરે આવી ગયા, જમવાનું થઈ ગયું એટલે જમી લઈ પહેલા, પછી આપણે પાછા જઈએ. એમાં પછી આપણે ભૂરકા અહીં આવ્યા છે, પગ મોડાઈ ગયો એટલે જો આ મારા બા મળ ઉતારે છે. જો કેમ ક્યાં પડ્યો હે ભૂરકા? તો ધાર રખાય ને. તો સારું, આપણે જમવાનું થઈ જાય એટલે આપણે જમી લઈને પછી પાછા આપણે મંડપ નાખવાનો છે, ત્યાં નાખી આવીશું મંડપ. પછી આ બધા ખાડા ઘરે નાખવા માંડ્યા, નખાઈ ગયા છે. એટલે બધા જો આ બાજુ મંડપ નખાઈ ગયો છે ઘણો ખરો. હા, કાલ આવજો પ્રસાદી લેવા. અને આ ફોક્સ વાળા, ફોક્સ વાળા ભાઈ ફિટ કરવા માંડો ફોક્સ. હાલો તમારો હવે ઠંડડા ફિટ થવા માંડ્યા છે. આપણે અહીંયા જો ફિટ કરવા માંડ્યા છે. ચાલો, પછી આપણે ફિટ કરવા માંડ્યું. ગાય ગા ઉતારે એટલે ગાય ગા થઈ જાય.
અહીંયા જો સદડા ફીટ થવા માંડ્યા છે હવે અને બસ બધું કમ્પ્લીટ થવા માંડ્યું ધીમે ધીમે. અને જો તમે જોઈ શકો છો અને બહુ પછી થોડુંક કામ પતાવી નાખ્યું. હવે ઘરે કામ છે થોડુંક એટલે.
બાજુ જઈ થોડુંક કાંઈ કામ પૂરું થઈ ગયું છે. હવે તો કાલ સવાર કામ છે પણ તો ચાલો ઘર બાજુ આવી હવે ધીમે ધીમે હાયલા જવી. તો આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ સાથે સબસ્ક્રાઈબ કરી દો. નેક્સ્ટ વિડીયો સાથે આપણે મળશું.